વેસુ પોલીસ નાર્કોટિક્સ યુનિટ અને કતારગામ પોલીસ સ્ટેશનમાં મહિલા પોલીસ સ્ટેશન સેક્ટર એક તેમજ પાંડેસરા જીઆદેસીના કોમ્યુનિટી બ્રાન્ચ પાંડેસરા યુનિટ એમ પોલીસ આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘે અને નવસારી સાંસદ કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના મંત્રી સી આર ઉદઘાટન કરાશે નાર્કોટિક્સ યુનિટ સવારે દસ કલાકે ઉદ્ઘાટન કરાયું ત્યારબાદ પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ ના સૌજન્યથી પાંડેસરા જીઆરડીસી માં ભોજનાલય પાછળ કોમ્યુનિટી સેન્ટર માં આવેલ પ્લોટ નંબર એકસો પંચાણું ક્રાઈમ બ્રાન્ચ પાંડેસરા યુનિટ નું ઉદ્ઘાટન કરાયું ત્યારબાદ કતારગામ પોલીસ મદકના મહિલા પોલીસ સ્ટેશન સેક્ટર એટ નું લોકાર્પણ કરવામાં આવ્યું સુરત શહેર નું ઇજાપુર પોલીસ સ્ટેશન પ્રથમ સ્થાન કરવા બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ સુરત શહેર પોલીસ દ્વારા આજે સુરત શહેરમાં સુરત શહેરના છે ખાસ કરીને હું સુરત શહેર પોલીસ કમિશનર છું અને એમની આખી ટીમને અભિનંદન આપું કે કોઈ સામાજિક અને રાજકીય ભલામણ સ્ટેશનો ખોલવા બદલે ક્રાઇમ પેટર્નને અભ્યાસ કરીને વધુમાં વધુ ઝડપથી કોઈ બી બનેલ ક્રાઈમ જગ્યાઓ પર એક્શન્સ લઈ શકાય તે માટે ક્રાઇમ બ્રાન્ચનું એક બીજું યુનિટ આજે પાંડેસરા ખાતે શરૂ કરવામાં આવ્યું છે સુરત શહેરની ક્રાઈમ પેટર્ન જોઈએ તો ઉદના પાંડેસરા લિંબાયત અને સચિન પોલીસ સ્ટેશનમાં સુરત શહેરના ચાલીસ ટકાથી વધારે ક્રાઈમો અહીંયા બનતા હોય આ વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચનું એક યુનિટ ચાલુ કરવાના કારણે ક્રાઇમ બ્રાન્ચથી અહીં સુધી પહોંચતા જે ત્રીસ મિનિટથી વધારે સમય લાગતો હતો એ સમય હવે ઘટીને પાંચથી દસ મિનિટમાં બધા જ એરિયાની સુધી ક્રાઇમ બ્રાન્ચની ટીમ સીધી પહોંચી શકશે આ પ્રયાસ થકી મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં અહીં બનતા ક્રાઈમો ઉપર કંટ્રોલ કરવામાં સુરત શહેર પોલીસને જરૂરથી સફળતા પ્રાપ્ત થશે આજે ગુજરાતનું પહેલું એવું પોલીસ સ્ટેશન કે જે પોલીસ સ્ટેશનમાં યુવાનોને મારા રાજ્યના દીકરા દીકરીઓ કોઈ ડ્રગ્સના રવાડે અગર ચડ્યું હોય તેના માતા પિતા ક્યાંય દીકરા દીકરી પોતે આ પોલીસ સ્ટેશનમાં પોલીસના સ્ટાફને મળીને સરકાર માન્ય જે અલગ અલગ સંસ્થાઓ છે જે અલગ અલગ ડોક્ટરો છે તેના થકી આ યુવાનોને આ નશામાંથી આ રવાડામાંથી બહાર નીકળવા માટેની વ્યવસ્થા સુરત શહેર પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવી છે ત્યાં બી અલગ અલગ સ્ટાફોને અપોઈન્ટ કરવામાં આવ્યા છે જે સ્ટાફ દ્વારા આ યુવાનોને મદદ કરવામાં આવશે અને સાથે સાથે આ પરિવારજનોએ જરા બી ચિંતા કરવાની જરૂર નથી કારણ કે કોઈ બી પ્રકારના કેસ એમના દીકરા દીકરી ઉપર નહીં કરવામાં આવે અને એમની જે ઓલખ છે એને બી કોઈ બી પ્રકારે જાહેર કરવામાં નહીં આવે એ પ્રકારની વ્યવસ્થાઓ સુરત શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે હું ફરી એકવાર શહેરના સૌ નાગરિકો વતી સુરત શહેર પોલીસની આખી ટીમને અભિનંદન આપું છું

ઉણા પોલીસ સ્ટેશન જે જગ્યા છે એ ગૌજર જમીન બતાવીને વેચી નાખવામાં આવ્યું છે તપાસ કરો